નમસ્કાર પ્રેક્ષકો, આશા છે આપ સૌ સુરક્ષિત હશો. હેડલાઇન ન્યૂઝના એડિટર ડેસ્કનો પહેલો જ એપિસોડ ચર્ચા ચોમેરની. ચોમેરથી ખૂબ સારો પ્રેમ અને પ્રતિસાદ મળ્યો. ખૂબ જ આનંદ થયો કે હેડલાઇન ન્યૂઝને આપ સૌ આટલું પસંદ કરો છો. ખૂબ જ આનંદ થયો કે હેડલાઇન ન્યૂઝને સાંભળવા વાળો વર્ગ ઘણો મોટો છે અને એટલે જ વિચાર્યું કે કેમ નહીં બીજો એપિસોડ લઈને પણ તમારી સાથે આવીએ. એટલે અમે આવી ગયા છે ચર્ચા ચોમેરની બીજા એપિસોડમાં. એટલે એડિટર ડેસ્કના બીજા એપિસોડમાં ફરી એકવાર એમડી ગિરીશ સોલંકી સાથે હું શીતલ આવી પહોંચી છું આપ સૌની સાથે થોડી ઘણી વાતો કરવા માટે અને ચર્ચા ચોમેરની કરવા માટે. તો સૌપ્રથમ તો ગિરીશ સર, પ્રેક્ષકોનો ખૂબ પ્રેમ મળી રહ્યો છે અને પહેલો જ એપિસોડ લોકોને ખૂબ ગમ્યો અને લાગે છે કે આ જ રીતે ચર્ચા ચોમેરની ચારે બાજુ જશે અને લોકોને ખૂબ ગમશે. શું કહેવા માંગશો દર્શકોને?
સૌપ્રથમ તો gujarat અને દેશભરના તમામ દર્શકો, જનતાનો હું આભાર માનું છું કે આપ લોકોએ હેડલાઇનને આટલો બધો પ્રેમ આપ્યો અને આવો જ આપનો આ પ્રેમ છે એ અવિરત મળતો રહે. અને હેડલાઇન તરફથી હું આપ સૌને એક ગેરંટી આપું છું, આશ્વાસન આપું છું કે તમારા કોઈ બી પ્રશ્નો હશે, હેડલાઇન તમારી સાથે રહેશે. માટે બિન્દાસ બેધડક બોલને તમે જે રીતે અત્યાર સુધીમાં પ્રતિ પ્રતિસાદ આપ્યો છે એવો જ પ્રતિસાદ આપતા રહેજો એવી આશા રાખું છું.
જી, ખૂબ સાચી વાત કીધી છે. આપણી જે પણ દર્શકો પ્રત્યે આશા છે તે તે લોકો પૂરી જ કરે છે અને આપણે પણ દર્શકોની અવાજ અને વાચા બનવા માટે હંમેશા તત્પર જ છે. તો વાતને આગળ વધાવીએ અને આજે દર્શકો, આજે એક એવા વિષય પર વાત કરવી છે જે વિષય પર વાત કરવાથી હૃદયના ધબકારા વધી જાય તેવી આ વાત છે. અને આમ જોવા જઈએ તો અઢાર જાન્યુઆરીના રોજ જે બનાવ વડોદરામાં બની ગયો, આમ તો કાળો દિવસ કહેવાય વડોદરા માટે, તેના વિશે આજે વાત કરવી છે. ગિરીશભાઈના મંતવ્ય પણ આપણે લઈશું અને તેમની સાથે ચર્ચા કરીશું. કઈ રીતે હૈયાફાટ રુદનની સાથે એક માતા પોતાના પુત્ર કે પુત્રીને વિદાય કરી રહી છે તે કોઈ દિવસ ફરી તેમના બાળકનું મોઢું નહીં જોઈ શકે. અને એ જોતાની સાથે એમ થાય કે કેટલું કઠણ કાળજું રાખીને બાપે પોતાના દીકરા કે દીકરીની લાશને અગ્નિ સંસ્કાર સુધી પહોંચાડી હશે. જે દીકરા કે દીકરીના લગ્નના સપના જ્યારે જોતા મા બાપ હોય તે સપના જોવાનું શરૂ કરતાની સાથે જ મા બાપને એ છોકરાઓના અગ્નિ સંસ્કાર કરવા પડ્યા હશે, ત્યારે મા બાપ પર શું વીતી હશે? કોઈ બહેને પોતાનો ભાઈ ગુમાવ્યો હશે જેને દર વર્ષે એ રાખડી બાંધતી હશે, કે કોઈ ભાઈએ પોતાની બહેન ગુમાવી હશે જે કોઈ દિવસ પોતાના હાથ ઉપર રાખડી બંધાવી નહીં શકે કોઈ પાસે. પાછળ જે દ્રશ્યો ચાલી રહ્યા છે તે હૃદયને કંપાવે એવા છે અને ખરેખર જ જ્યારે આપણે આખો આ નજારો જોયો ત્યારે એવું લાગ્યું કે લાશો પડી છે અહીંયા કોઈના લાડકવાયાઓની, પણ શું કરવું એ ખરેખર સમજ નથી આવતું. બોટકાંડ અઢાર જાન્યુઆરીના રોજ બની ગયો અને ઘણા બધા પરિવાર એ પોતાના બાળકો ગુમાવી દીધા, સાથે બે શિક્ષકો પણ એ બોટકાંડમાં પોતાનો જીવ ગુમાવી બેઠા. આ જે બોટકાંડ થયો તેના જેટલા પણ દોષી છે તે લોકોને કેવી સજા મળવી જોઈએ?
ખરેખર શીતલ, એકદમ સાચી વાત કહી છે તે. અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જે બાર માસૂમ બાળકો, બરાબર, અને બે શિક્ષકો, જેનો કોઈ પણ જાતના નિર્દોષ હતા, કોઈ પણ જાતનો વાંક ગુનો નહોતો, છતાંય આ બાળકો જ્યારે કારણ વગર કે જે માનવ સર્જિત આફત કહેવામાં આવે, આફતને આ જે બાળકો હતા એની એની ઉપર જે આફત આવી, એમના પરિવાર ઉપર જે આફત આવી છે એને માનવ સર્જિત આફત કહેવામાં આવે. અને આ માનવ સર્જિત આફતની અંદર જે જે જવાબદારો છે, બરાબર, પ્રશાસનના કોઈ અધિકારીઓ હોય, શાસક પક્ષના કોઈ ચૂંટાયેલા નેતા હોય, સ્કૂલ હોય કે ગમે તે, આ દરેક વ્યક્તિઓને ખરેખર ન્યાયપાલિકા, સરકારે સખતમાં સખત અને કડકમાં કડક સજા આપવી જોઈએ, જેથી કરીને ફ્યુચરની અંદર કોઈ બી સ્કૂલ કે કોઈ બી આ ટાઈપની ઇવેન્ટ મેનેજમેન્ટ કરતી સંસ્થા આ ટાઈપનું પગલું ભરવા માટે સો વખત વિચારે.
પ્રેક્ષકો, આપ સૌને ખબર જ છે, વડોદરામાં અઢાર જાન્યુઆરીના રોજ જે ઘટના બની ગઈ તેમાં માતા પિતાએ પોતાના બાળકો ગુમાવ્યા. ઘણા બાળક એવા હતા તેમને પોતાના માતા ગુમાવી છે, એટલે બે શિક્ષિકાના તેમાં મૃત્યુ થયા છે. અને તેના પછી વડોદરામાં એક જાણે મુહિમ ચાલુ થઈ ગઈ કે આ જે બાળકો છે તેઓને ન્યાય અપાવો. ઘણો મોટો વર્ગ એવો છે જે ન્યાય અપાવવા માટે હંમેશા આગળ રહે છે, મોખરે હોય છે. અને આપણે પણ મુહિમ ચલાવી હતી અને સૌથી પહેલાં કદાચ હેડલાઇન ન્યૂઝ હતી જે પહોંચી હતી શાળા ઉપર, અને શાળાના જે પ્રિન્સિપલ છે તેમની સાથે પણ હેડલાઇન તરફથી વાત થઈ હતી. શાળાએ જ કદાચ મોટી ભૂલ કરી તેવું લાગે છે આપને? કારણ કે તેઓએ જે પણ બાળકો છે તેઓને જવા દીધા લાઈફ જેકેટ વગર, અને જે પણ તે લોકો તરફથી ભૂલ થઈ તેના વિશે તમે શું કહેશો?
સો ટકા શીતલ, તમારી વાત એકદમ સાચી છે. સૌપ્રથમ તો સ્કૂલ મેનેજમેન્ટ તંત્ર આના માટે જવાબદાર છે. પ્રિન્સિપલ હોય, શિક્ષકો હોય, આ જે ઇવેન્ટ ઓર્ગેનાઇઝ જેણે બી કરી હોય અને ખાસ કરીને ટ્રસ્ટીઓ. એનું કારણ છે કે જ્યારે આટલા નાના નાના બાળકોને તમે જ્યારે કોઈ બી પ્રકારની ઇવેન્ટ કરો ત્યારે સૌપ્રથમ તમારે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી પાસેથી એમની મંજૂરી મેળવવાની હોય, પરંતુ સ્કૂલ તંત્રએ આ પ્રકારનો કોઈ જાતની કાર્યવાહી કરી નથી. અને જો જે તે ટાઈમે સ્કૂલ તંત્રએ જિલ્લા શિક્ષણ અધિકારી અથવા જે કોઈ ઓફિસર લોકોને જેને જેને જે મંજૂરીઓ મેળવવાની હતી એ મંજૂરી મેળવી હોત તો આ ટાઈપનો બનાવ બનત જ નહીં. માટે મારું ચોક્કસપણે માનવું છે, ચોક્કસપણે કહેવું પણ છે કે આમાં સૌથી પહેલાં જવાબદાર તંત્ર હોય તો સ્કૂલ સંચાલકો, ટ્રસ્ટી, પ્રિન્સિપાલ અને આની સાથે જે કોઈ મળીને આ ઇવેન્ટનું ઓર્ગેનાઇઝ કર્યું એ બધા જવાબદાર છે. અને આ બધા ઉપર ખરેખર ન્યાયપાલિકા અને સરકારશ્રીએ સકંજો કસવો જ જોઈએ.
જી, સાચી વાત છે. આપ ખુલ્લો પત્ર પણ દર શનિવારે લખતા જ હોવ છો અને ખુલ્લા પત્રમાં આપ એકદમ બિંદાસ બોલતા હોવ છો અને તમારા મંતવ્ય જણાવતા હોવ છો. આપે આ પહેલાં પણ હરની બોટકાંડ પર ખુલ્લો પત્ર લખ્યો જ છે અને શાળા જવાબદાર છે જ તે વાત સાચી છે. અને સાથે સાથે વાત કરીએ તો જે તે સમયના જે મારી પાસે અત્યારે આપણા પેપરમાં જ જે આવેલી બે ત્રણ પેપરના ઝેરોક્સ છે, તેમાં આપે જ લખાવ્યું છે અને ખૂબ સારું આપે લખાવ્યું છે. અને આપે કહ્યું છે કે જે વ્યક્તિ જેની પાસે પૈસા જ ના હોય, જે રેલવે જે કોર્ટની બહાર, તમે લખ્યું છે કે કોર્ટની બહાર જે વ્યક્તિ ચાની કેટલી ચલાવી રહ્યો છે, જે સેવસળ વેચી રહ્યો છે, તેની પાસે આટલું બધું ફંડ ક્યાંથી આવ્યું કે તેને આટલો મોટો પ્રોજેક્ટ હાથમાં લીધો? એટલે વિનીત કોટિયા વિશે જ્યારે વાત કરવી હોય તો આપ શું કહેશો?
વિનીત કોટિયા તો એક, મને જ્યાં સુધી મારી પાસે જે માહિતી હતી કે હેડલાઇન પાસે જે માહિતી હતી તેના પરથી એવું જાણવા મળ્યું કે બે હજાર પંદરની સાલમાં આ કોઈ આ વિનીત કોટિયા નામની કંપની છે, એમના જે કોઈ ઓનર છે તે બોટની આજુબાજુમાં, ત્યાં કોર્ટની આજુબાજુમાં સેવ ઉસળ અને ચાની લારી ચલાવતા હતા.
હમ જી ચલાવે છે. હમ
અને જે તે ટાઈમે એક વખત એમણે કોર્પોરેશનની અંદર, મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એકાદ ટેન્ડર બી સબમિટ કર્યું હતું, પરંતુ ફાઇનાન્શિયલ ક્રાઇટેરિયા નહીં હોવાથી, નેટવર્થ નહીં હોવાથી એમને જે તે ટાઈમે એમનું ટેન્ડર મંજૂર ના મંજૂર બી કરવામાં આવ્યું હતું. તેમ છતાં બે હજાર પંદરની અંદર ફરીથી એમનું આ જ પ્રકારનું ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું. બે થી ત્રણ માસની અંદર એમની પાસે આટલી બધી નેટવર્થ ક્યાંથી આવી ગઈ? આ દરેક વસ્તુ આ દરેક વસ્તુ માણસને શંકા ઉદ્ભવ કરાવે છે. માટે આ આગળ તો હવે જે બી હોય, આમાં જે તે કોર્પોરેશનના જે તે ટાઈમના તત્કાલીન અધિકારીઓ હતા, બરાબર, એ બી જવાબદાર ગણાય. એનું કારણ છે કે બે કા ત્રણ માસની અંદર કોઈ માણસ પાસે કોઈ નેટવર્થ નથી, ફાઇનાન્શિયલ ક્રાઇટેરિયા નથી, કે જે માણસ પાસે આ ટાઈપનો કોઈ એક્સપિરિયન્સ નથી, એ માત્ર બે થી ત્રણ મહિનાની અંદર કેવી રીતે આવી શકે?
કેવી રીતે થઈ શકે? સાચી વાત છે. જેમ આપે કહ્યું કે ચોક્કસપણે પહેલાં તપાસ થવી જોઈતી હતી કે જે લોકોએ ટેન્ડર મૂક્યું છે તે લોકો ક્વોલિફાઈડ છે કે નહીં, તે લોકો પાસે પૂરતા પ્રસાધનો છે કે નથી. અને જે તે સમયના તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર વિનોદ રાવ હતા. તેની સાથે સાથે આપણી પાસે એક આખી એ બોડીના નામ છે જે લોકો આ સમયે હતા. ભરત ડાંગરનું નામ સામે આવી રહ્યું છે, વિનોદ રાવ, પરેશ પટેલ, રંજનબેન ભટ્ટ, રાકેશ પટેલ અને જિગીસાબેન રાઠોડ. એ સમયે આ લોકો હતા સત્તામાં અને તે લોકોએ જ આને પાસ કર્યું હતું. અને સૌથી મોટો પ્રશ્ન તો અહીંયા જોવાનો એ છે કે ઇજારાદારોને ત્રીસ વર્ષ માટે ત્રણ લાખના વાર્ષિક પ્રીમિયમથી પ્લોટ વેચાયા હતા અને તે લોકો પાસેથી કંઈક એવું છે કે ટેક્સ પણ માફ કરી દેવામાં આવ્યો હતો.
હા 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 શીતલ, મેઇન વસ્તુ તો એ છે કે આ કંપનીને જ્યારે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો ત્યારે માત્ર ત્રણ લાખ રૂપિયા વાર્ષિક પ્રીમિયમથી ત્રીસ વર્ષ માટે અવડી મોટી જગ્યાનો કોન્ટ્રાક્ટ ફાળવી દેવામાં આવ્યો, બરાબર.
તો તેના વિશે શું કહેશો આપ? હમ
આ ઉપરાંત એની અંદર એવી બી એક વાત સામે આવી છે કે એ લોકોને શરૂઆતના પાંચ વર્ષ માટે મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ ટેક્સ ફ્રી.
ટેક્સ ફ્રી.
એટલે આ બધી વસ્તુ એવી રીતે તો સીધી રીતે તો હોઈ ન શકે. માટે જે તે ટાઈમે શાસક પક્ષમાં જે કોઈ વ્યક્તિઓ હતા, પછી તત્કાલીન ઓફિસરો હતા જે સરકારમાંથી ડેપ્યુટેશન પર આવેલા હોય, બરાબર, આ બધા આ કઈ કયા સંજોગોમાં આ વ્યક્તિને કેવી રીતે ક્વોલિફાઈ કર્યા, આ રીતે કયા કયા કારણોસર આ કંપનીને આટલું બધું માફ આપ્યું, કયા કારણોસર કરોડો રૂપિયાની જે જમીન હતી એ સામાન્ય વાર્ષિક પ્રીમિયમ એટલે ત્રણ લાખ રૂપિયા, જમીનનું ક્ષેત્રફળ જો બહુ ઘણું બધું મોટું છે અને તો આ વસ્તુ શક્ય જ નથી, બરાબર. એટલે આમાં દરેક જે તે ટાઈમે ડિસિઝન લેવામાં આવ્યું અને હાઈકોર્ટ, નામદાર હાઈકોર્ટે પણ કીધું છે ને, નામદાર હાઈકોર્ટે દરેક વસ્તુમાં અવલોકન કર્યું, બરાબર. જ્યારે કોઈ એક એક બોડી નોમિનેટ કરી અને કહેવામાં આવ્યું કે બે મહિનાની અંદર જે બી વસ્તુ છે એ તપાસ કરીને અમને સોંપો. એટલે જે કોઈ ન્યાયપાલિકા ઉપર આજે આપણને હેડલાઇનને એ સિવાય જે તે પીડિત જે પીડિત પરિવાર છે એ લોકોને બી એક ખરેખર ન્યાયપાલિકા ઉપર વિશ્વાસ છે. સમગ્ર દેશ અને gujarat અને ખાસ કરીને વડોદરાની જનતા, એમને બી વિશ્વાસ છે કે ન્યાયપાલિકા જે બી વસ્તુ કરશે એ સાચી કરશે. અને ખરેખર આજે બે થી ત્રણ મહિનાની અંદર જે રિપોર્ટ હાઈકોર્ટમાં જેને સુપ્રત કરવાનો છે, બરાબર, તો એ સુપ્રત કરશે, જેથી ત્યારે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
જ્યારે આપણે આ વાત કરી જ છે તો એક જૂની વાત પણ યાદ આવી રહી છે કે હેડલાઇન ન્યૂઝ દ્વારા આપણે ખુલ્લો પત્ર એક લખ્યો હતો અને આ જે હરણી બોટકાંડ બન્યું એના લગભગ ત્રણેક મહિના પહેલાં જ હેડલાઇન ન્યૂઝ દ્વારા પેપરમાં આપવામાં આવ્યું હતું કે જેટલી પણ મોટનાથ મહાદેવના મંદિર પાસેની, તળાવ પાસેની જે પણ જગ્યા છે તે જગ્યામાં કંઈક હિલચાલ ચાલી રહી છે, તેમાં કંઈક ખોટું થઈ રહ્યું છે અને એ જગ્યા ખોટી રીતે ફાળવવામાં આવી છે, તેના વિશે આપ શું કહેશો?
અચ્છા શીતલ, વાત એમ છે કે આપણા હેડલાઇનના રિપોર્ટરો, કેમેરામેન, એ સિવાય આખા ગુજરાતભરમાં આપણા હેડલાઇનના રિપોર્ટર અને કેમેરામેન છે. આ લોકો જે માહિતી ફિલ્ડમાં ફરતા હોય છે એમને કોઈ બી પ્રકારની એવી માહિતી મળે તો તરત અહીંયા એડિટર એડિટર ડેસ્ક પર તરત મેસેજ મોકલતા હોય. એ મેસેજને જ્યારે અહીંથી બી લોકો એકદમ ખરાઈ કરે, ઓથેન્ટિકેટેડ માહિતી છે કે નહીં બધી રીતે તપાસ કરે અને પછી જ જે પ્રશ્ન સાચો હોય તો એ પ્રશ્ન વિશે સરકારશ્રીનું ધ્યાન દોરીએ છીએ. તો આપણે બી ખરેખર ત્રણ ચાર મહિના પહેલાં કે હરણી બોટકાંડ જે અઢાર જાન્યુઆરી બનાવ બન્યો એ પહેલાં ત્રણથી ચાર મહિના પહેલાં આપણી પાસે અમુક માહિતીઓ આવી હતી. માહિતી એડિટર ડેસ્ક ઉપરથી મેં ખરાઈ કરાવી, મને સારું લાગ્યું. એટલે આપણે પેપર અને ચેનલના બંને માધ્યમથી આપણે પબ્લિક સમક્ષ એમણે એ મેસેજ કર્યો હતો અને સરકારશ્રીને જણાવ્યું હતું કે ભાઈ આ વસ્તુમાં તમે ધ્યાન રાખજો.
ધ્યાન રાખજો. સાચી વાત છે. અને પ્રેક્ષકો, બીજી એક વાત કે બોટકાંડ તો થતા થઈ ગયો અને બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો, જે સાવ ખોટી રીતે જ તે લોકોનો જીવ ગયો. આમ તો જોવા જઈએ તો કોઈકની બેદરકારીથી તેઓના જીવ ગયા છે તેવું કહીએ તો આમાં કંઈ નવાઈ નથી. પણ વાત એ છે કે હવે આગળ વડોદરામાં આવા કોઈ પણ પ્રોજેક્ટ નથી પાસ થઈ રહ્યા કે લોકો જે માતા પિતા છે તે કોઈ પણ પિકનિક પર મોકલવા માટે બાળકોને ડરી ગયા છે, કોઈ પણ આવા પ્રોજેક્ટ હવે પાસ નહીં થઈ શકે. તો શું લાગે છે કે વડોદરામાં હવે લોકોને એટલો ડર છે કે તે લોકો કોઈ પણ આવી ખુલ્લી જગ્યા પર બાળકોને નહીં મોકલશે? આવું ક્યાં સુધી ચાલશે?
શીતલ, એક કહેવત યાદ આવે છે મને કે દૂધનો દાયજો માણસ છાશે ફૂકી ફૂકીને પીવે. જ્યારે લોકોના માતા પિતાને ખબર છે, માતા પિતાને ખબર છે કે મારું બાળક સ્કૂલમાંથી કોઈ પિકનિકમાં જાય અને એને કશું થશે, જે હમણાં જ તાજેતરમાં ત્રણથી ચાર મહિના પહેલાં જે વડોદરાની અંદર બનાવ બન્યો, બાર માસૂમ બાળકો અને બે શિક્ષિકાના મોત થયા. હવે હવે તાજેતરની છ એક મહિનાની અંદર કોઈ બી અત્યારે આ ટાઈપની કોઈ પિકનિક કરે, બરાબર, હું પોતે હોય કે કોઈ બી વ્યક્તિ હોય જેને ખ્યાલ છે એ પોતાના બાળકને જવા દેવાનું નથી. ઓબ્વિયસ છે, લોકો બીવે, ડર લાગે. એનું કારણ છે કે શાસકો છે કે જે શું કર્યું અંદર, શું ત્યાં લાઈફ જેકેટ છે કે નહીં, ખરેખર મારા બાળકની સેફટી છે કે નહીં, હવે લોકોને સવાલ થવાનો, બરાબર. એની વાત તો સાચી છે, એટલે માટે લોકોને ડર તો હોય એ વાત તો એકદમ વ્યાજબી છે ને.
આજનું આપણું હેડલાઇન પેપર જે છે તે એક જ પ્રશ્ન પૂછી રહ્યું છે કે ગબ્બર કિતને આદમી the? તો જે આ મોટા ગબ્બર છે જેના લીધે કદાચ આ જીવ ગયા છે તેવા વિનોદ રાવ વિશે આપ શું કહેશો?
અચ્છા, મારું કહેવાનું એક છે, આજનું જે આપણું છ વાગ્યા પછી આપણું પેપર પબ્લિશ થાય, એનું હેડિંગ ફ્રન્ટ પેજની અંદર છે કે આની સાથે હિન્દીમાં લખેલું છે કે કિતને આદમી ધ. તો એના માટે ખાસ કરીને વિનોદ રાવને તો હું નહીં કહ્યું, પણ હું ખાસ કરીને ન્યાયપાલિકા અને સરકારશ્રીને એક રિક્વેસ્ટ કરું છું, વિનંતી કરું છું કે આ કેસની અંદર, બરાબર, જે જે લાગતા વળગતા હોય, જે જે જવાબદારો હોય, બરાબર, એ જવાબદારોને સખતમાં સખત, જે બી વ્યક્તિ હોય, નાનાથી માંડીને મોટા સુધીમાં જે કોઈ વ્યક્તિ જવાબદાર હોય અને એને હિસાબે જે બાર માસૂમ બાળકો મોતને ઘાટ ઉતર્યા, એમના પરિવારની ઉપર શું વીતી, એ સિવાય જે બે શિક્ષિકાઓ કે જેના બાળકો છીનવી લીધા, એટલે હું તો એવું કહીશ કે જે જે લોકો જવાબદાર છે, આ કોન્ટ્રાક્ટ આપ્યોથી બાળકોના મૃત્યુ થયું ત્યાં સુધીમાં એ બધા ઉપર નામદાર કોર્ટ અને સરકારશ્રી કડકમાં કડક એક્શન લે, જેથી કરીને દેશભર દેશભરમાં બધા લોકોને ખબર પડે કે માસૂમ લોકોની જિંદગી સાથે ચેડા કરવાથી એનું પરિણામ શું આવી શકે છે.
સાથે આ જે ચર્ચા છે તેને પૂર્ણ વિરામ મૂકવાની ઈચ્છા જરાય નથી થતી, કારણ કે જ્યારે આપણે ચર્ચા કરતા હોઈએ છીએ ત્યારે સમય ક્યાં વ્યતીત થાય છે ખબર નથી પડતું. પણ છેલ્લા એક આ વાત પણ ખુલાસો કરી જ લેવો ખૂબ સારી વાત રહેશે કે જેટલા પણ માતા પિતા છે જેઓએ પોતાના બાળક ગુમાવ્યા છે તેની સાથે આપણે કોઈક ને કોઈક રીતે કનેક્ટેડ તો છે જ, અને તે માતા પિતાનું દુઃખ કદાચ આપણે ઓછું નહીં જ કરી શકીએ, પણ એવા માતા પિતા જે આપણને જોઈ રહ્યા છે તેઓને તમે શું સંદેશ આપશો?
ખાસ કરીને જે બાળકોના માતા પિતા તેમજ જેમના માતા પિતા બી ગયા છે, એટલે ટોટલ ચૌદ વ્યક્તિઓના પરિવાર ભોગ બનેલા છે, એ લોકોને બધાને હેડલાઇન તરફથી હું એક એક સપોર્ટ બી કરીશ અને આ લોકોને એક આહવાન બી કરું છું કે આપને જ્યાં જ્યાં હેડલાઇનની જરૂર પડે, હેડલાઇનની જે જે જગ્યા ઉપર જરૂર કરે, બિન્દાસ બેધડક હેડલાઇનમાં આવજો, અમારા રિપોર્ટરનો અથવા અમારો ગમે ત્યારે કોન્ટેક્ટ કરજો અને સરકાર તરફથી જ્યાં જ્યાં તમને જ્યાં જ્યાં અમારી મદદની જરૂર પડે ત્યાં સો ટકા મદદ પૂરી પાડશું.
સાચી વાત છે. તો આજના આ એપિસોડને અહીંયા જ પૂરો કરીશું, પણ તે પહેલાં દર્શકો આપને જણાવી દઈએ કે અર્બન હાઉસિંગ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરીને બે માસની અંદર અંદર આ તપાસનો રિપોર્ટ સબમિટ કરાવવાની જે છે તે કોર્ટ દ્વારા જાણ કરવામાં આવી છે. એટલે હવે બહુ લાંબો સમય નહીં લાગે, જે પણ લોકો દોષી થયા છે તે લોકોને કડકમાં કડક સજા મળશે અને હેડલાઇન હંમેશા દોષીઓ જે છે તેઓને સજા અપાવવામાં કદાચ એક ટકો પણ પોતાનું યોગદાન આપી શકશે તો પાછું નહીં પડે અને પોતાનું યોગદાન આપવા માટે હંમેશા અડીખમ ઊભું રહેશે. તમારા સાથ અને સપોર્ટની હંમેશા અમને જરૂર પડતી જ હોય છે, કારણ કે તમારા વગર કદાચ અમે કાંઈ નથી, અને જો તમે આ જ રીતે સાથ, સહકાર અને સપોર્ટ આપશો તો અમે લોકો ગુજરાતભરમાં દરેક જગ્યા ઉપર એવા એવા કામ કરીને બતાવીશું કે તમને ખરેખર લાગશે કે હેડલાઇન સાચે જ બિન્દાસ બેધડક થઈને બોલે છે. તો આજના ચર્ચા ચોમેરની બસ આટલું જ, પૂર્ણ વિરામ આપીએ એટલે મને અને એમડી ગિરીશ સોલંકીને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.